અમરેલી જીલ્લાના મોટી કુકાવાવના વિવિધ વિકાસલક્ષી કાર્યો જેવા કે પુલ, રોડ, રસ્તા તેમજ સૌની યોજના હેઠળના નર્મદાના નીર બાબતે વિવિધ મુદ્દાઓ પર ચર્ચાઓ તેમજ ભ્રમિત વાતો સોશિયલ મીડિયા પર ફેલાયેલ, જે મુદ્દે કુકાવાવમાં છેલ્લા થોડા સમયગાળા દરમિયાન થયેલ કામ જેવા નવી બે સ્કૂલ બિલ્ડિંગો, પશુ દવાખાના બિલ્ડિંગનું લોકાર્પણ આ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્ય વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા દ્વારા કરવામાં આવેલ હતું. તેમજ મંજૂર થયેલા નવા કાર્યો બાબતે પણ ડોક્યુમેન્ટ્સ અને સત્યતા સાથે પારદર્શક સ્પષ્ટતા કરતા મોટી કુકાવાવના યુવા ફૌજી સરપંચ સંજયભાઈ લાખણી. અહેવાલ પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
એક અઠવાડિયાથી હું જોતો આવું છું કે મારા મોટી કુકાવાવ ગામે અમુક રાજકીય લોકો પોતાના રોટલા શેકવા માટે અનવિખોટી વાતો કરી રહ્યા છે, જેમાં સૌની યોજનાનું પાણી હોય, અમુક કુકાવાવ મોટી ગામના પુલોની વાતો હોય છે કે અમુક રોડોની વાતો હોય છે. જેમને હું સંદર્ભ જણાવવા માટે એટલું કહેવા માગું છું કે માનનીય નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા દ્વારા છેલ્લા 2 વર્ષમાં જે મોટી કુકાવાવ ગામે કામ કરવામાં આવ્યા છે તે આજ દિન સુધી, જેમાં ત્રણ ત્રણ ગુજરાત રાજ્યનું માત્ર કુકાવાવ મોટી ગામ એવું છે કે જેમાં સરકારશ્રી દ્વારા ત્રણ ત્રણ પ્રાથમિક શાળાઓ, નવું એપીએમસી યાર્ડ તેમજ નવી તાલુકા પંચાયત, નવું બસ સ્ટેન્ડ તેમજ નવું પશુ દવાખાનું, સબ સેન્ટરો, ટોટલી બિલ્ડિંગો છેલ્લા 2 વર્ષમાં નવા બની ગયા છે. તો આ સંદર્ભે કૌશિકભાઈ વેકરિયાનો ગામ તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આવા લોકો જે ખોટી ભ્રમિત સમાજમાં ફેલાવી રહ્યા છે તેમને પણ હું કહેવા માગું છું કે પોતાના રાજકીય રોટલા શેકવા માટે મારી પાસે સૌની યોજનાની ટોટલ ડિટેલ છે. હું એક ફીડબેક લેતો આવું છું કે સૌની યોજનાનું પાણી મારા ગામે ક્યાં પહોંચ્યું. 5 વર્ષમાં તમે તમારા ધારાસભ્ય હતા છતાં તમે નથી કરાવી શક્યા, પણ નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાએ છેલ્લા 2 વર્ષમાં પોતાની સતત મહેનત રંગ આવી છે. તે ડોક્યુમેન્ટ હું પ્રેસ સામે રજૂ કરું છું. ત્યારબાદ મોદી પ્લોટના પુલની વાત આવી હતી, એના પણ ડોક્યુમેન્ટ રજૂ કરું છું મીડિયા સામે કે જે માનનીય જે રાજકીય વ્યક્તિ આવો આક્ષેપ કર્યો છે કે છેલ્લા આટલા ટાઈમથી પુલ ગંભીર છે, પોતે આંગણવાડીમાં આવ્યા હતા અને આવી રીતના વાત કરેલી હતી, પુલ મંજૂર થઈ ગયો છે કે નહીં, તો આ વર્ક ઓર્ડર તેમની આખી ડિટેલ હું પ્રેસ સામે રજૂ કરું છું કે કયા તારીખમાં કેટલું કામ થયું હતું. પુલ માત્ર બનાવવાથી સંતુષ્ટિ નહોતી, પણ મારે એ પુલને સર્વોચ્ચ કેવી રીતના આવનારા 50 વર્ષ સુધી પુલને કાંઈ મરમ્મત બીજી કાંઈ ન કરવી પડે એવો પુલ બનાવવા માટે મેં રજૂઆત કરેલી અને એ પણ મંજૂર થઈ ગયો છે. તો આવા ભ્રમિત લોકોની વાતોમાં આવી અને રાજકીય રોટલા શેકતા હોય તેના માટે સતર્ક રહો અને સરપંચ તરીકે હું ગ્રામ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.